તરલ ડાયનેમિક્સ કણની ગતિનો અભ્યાસ કર્યો ત્યારે આપણે કોઈ એક જ કણની ગતિ પર ધ્યાન રાખ્યું હતું અને એ પછી આપણે દરેક કણો માટેની ગતિ શોધી. પરંતુ તરલની ગતિમાં તો તરલના જથ્થાબંધ કણો એક સાથે ગતિ કરતા હોય છે, તેથી દરેક ગતિ પર એક સાથે આપણે ધ્યાન રાખી શકતા નથી. જે માટે જે એલ લાંગ્રાન્જે જે એલ લાંગ્રાન્જ નામના વૈજ્ઞાનિકે એક વ્યાપક ખ્યાલો બનાવીને તરલના દરેક કણ સાથે કેવી રીતે કામ પાર પાડવું તે સમજાવ્યું હતું. પણ એની આપણે અહીંયા ચિંતા નહીં કરીએ, એટલે કે એના પર આપણે ધ્યાન નહીં કેન્દ્રિત કરીએ. પણ ફરી ત્યારબાદ ઓઇલર નામના વૈજ્ઞાનિકે તરલમાં દરેક બિંદુએ દરેક ક્ષણે તરલની ઘનતા, દબાણ, દરેક બિંદુએ દરેક ક્ષણે તરલની ઘનતા, દબાણ અને વેગ શોધવાનું અને તરલના કણોને આપણે ધ્યાનમાં લઈને આ ઘનતા, દબાણ અને વેગ શોધવાનું તેમને દર્શાવ્યું હતું. હવે આપણે જોઈએ તરલ વહનની લાક્ષણિકતાઓ. એમાં પ્રથમ લાક્ષણિકતા છે સ્થાયી વહન. જો તરલમાં દરેક બિંદુ પાસે તરલનો વેગ સમય સાથે અચળ એટલે કે અફર રહેતો હોય, દરેક બિંદુ પાસે તરલનો વેગ અફર રહે તો તેને સ્થાયી વહન કહેવામાં આવે છે. બરાબર? આનો અર્થ એ નથી કે કોઈ એક આપેલા બિંદુ પાસેથી પસાર થતા કણનો વેગ એક સરખો જ રહે. અને આપણે ઉદાહરણ વડે સમજીએ. એક ધારો કે આ રીતે કોઈ તરલ વહન કરી રહ્યું છે, તેના પર અહીંયા એક બિંદુ આવેલું છે પી, અહીંયા એક બીજું બિંદુ છે ક્યુ અને આ રીતે એક બિંદુ આવેલું છે આર. હવે પી બિંદુ પાસે તેનો વેગ જે છે વીપી આ દિશામાં છે, વીક્યુ જે છે આ દિશામાં છે અને વીઆર જે છે તે આ રીતે આ અલગ દિશામાં છે.
આ વેગો જે છે એ સમય સાથે અચળ રહે છે. અહીં જુદા જુદા બિંદુઓ પરથી પસાર થતા કણના વેગ એક સરખા હોવા જરૂરી નથી, એટલે કે વીપી જે વેગ છે તે વીક્યુ છે અને વીઆર છે એ સરખા હોવા જરૂરી નથી. એટલે કે વીપી બરાબર વીક્યુ બરાબર વીઆર હોવું જરૂરી નથી, પણ પી બિંદુ પાસે તેનો વેગ વીપી જ હોવો જોઈએ. પછી એ તરલ ભલે વહી જાય અને નવું તરલ અહીંયા ઘડી આવ્યા કરે, પણ તેનો વેગ બદલાવવો જોઈએ નહીં. એ જ રીતે ક્યુ બિંદુ પાસે તેનો વેગ વીક્યુ જ હોવો જોઈએ અને આર બિંદુ પાસે તેનો વેગ વીઆર જ હોવો જોઈએ. પણ આ વીપી, વીક્યુ અને વીઆર સરખા હોય એવું જરૂરી નથી. જો સરખા હોય તો પણ તેને સ્થાયી વહન જ કહેવામાં આવે છે. હવે આપણે બીજું જોઈએ અસ્થાયી વહન. અસ્થાયી વહન એટલે તરલ વહનના દરેક બિંદુ પાસે તરલનો વેગ સમય સાથે બદલાતો હોય તો તેને અસ્થાયી વહન કહે છે. જેમ કે ભરતી અને ઓટ એ અસ્થાયી વહનના ઉદાહરણ છે. જ્યારે સ્થાયી વહનનું ઉદાહરણ ખૂબ જ ધીમે વહેતું ઝરણું. હવે જોઈએ ત્રીજું પ્રક્ષુબ્ધ વહન. પ્રક્ષુબ્ધ વહન એટલે જો તરલ વહનમાં દરેક બિંદુ પાસે વેગમાં સમય સાથે અનિયમિત તેમજ ઝડપી ફેરફાર થાય તો તેને પ્રક્ષુબ્ધ વહન કહેવામાં આવે છે. વેગ વધી પણ જાય, ઘટી પણ જાય, પણ ઝડપથી વધતો હોય, ઝડપથી ઘટતો હોય તો તેને પ્રક્ષુબ્ધ વહન કહેવામાં આવે છે. આવા વહનમાં એક બિંદુએથી બીજા બિંદુએ જતા કણના વેગમાં અનિયમિત અને ઝડપી ફેરફારો થતા હોય છે. તેના ઉદાહરણ તરીકે છે ધોધ રૂપે પડતું પાણી, કિનારા પરના ખડકો સાથે અથડાતા દરિયાના મોજા એ પ્રક્ષુબ્ધ વહનના ઉદાહરણ છે. હવે જોઈએ અચક્રીય વહન.
આકૃતિમાં દર્શાવ્યા અનુસાર તરલ વહનના દરેક બિંદુ પાસે જો તરલના અંશને, એટલે કે તરલના નાના ભાગને તે બિંદુને અનુલક્ષીને કોઈ પરિણામી કોણીય વેગ ન હોય, પરિણામી કોણીય વેગ એટલે કે ઓમેગા ન હોય, તો તેને અચક્રીય વહન કહેવામાં આવે છે. એટલે કે કોઈ પણ બિંદુ પાસે, અહીંયા દર્શાવેલા કોઈ પણ બિંદુ પાસે તેને કોણીય વેગ હોવો જોઈએ નહીં. એ માટે જો તરલ અચક્રીય વહન હશે તો અહીંયા ગાડી તેના વહેણની અંદર નાનું હળવું પાંખિયાવાળું ચક્ર મૂકીએ તો તે ચક્રીય ગતિ કરવા સિવાય ફક્ત રેખીય ગતિ કરે છે. પાંચમું, ચક્રીય વહન. જો તરલ વહનમાં દરેક બિંદુ પાસે તરલના નાના અંશને તે બિંદુને અનુલક્ષીને, જો આ કોઈ બિંદુને અનુલક્ષીને તેની પાસે પરિણામી કોણીય વેગ હોય તો તેને ચક્રીય વહન કહે છે. અને આ રીતે પાંખિયાવાળું ચક્ર મૂકતા તે રેખીય ગતિ તો કરે છે, પણ એની સાથે એ ચક્રીય તેમજ રેખીય ગતિ કરે છે, એટલે કે આ રીતે ગોળ પણ ફરે છે. ચક્રીય વહનના ઉદાહરણ છે ઘુમરી વાળા પાણીના પ્રવાહો અને એક્ઝોસ્ટ ફેનમાંથી બહાર આવતી હવાની ગતિ. અદબનીય વહન. જો તરલ વહનના દરેક બિંદુ પાસે દરેક ક્ષણે, દરેક બિંદુ પાસે દરેક ક્ષણે તરલની ઘનતા અચળ રહે તો તેને અદબનીય વહન કહે છે. આમ અદબનીય વહનમાં સમય કે સ્થાન સાથે તરલની ઘનતામાં સમય અને સ્થાન સાથે ઘનતામાં ફેરફાર થતો નથી.
સામાન્ય રીતે પ્રવાહી રૂપ તરલ જે છે એ અદબનીય રૂપ હોય છે, જ્યારે વાયુરૂપ તરલ માટે અમુક પરિસ્થિતિમાં ઘનતામાં થતા ફેરફારો બહુ અગત્યના હોય છે. એટલે કે ઘનતામાં ફેરફાર એ વાયુરૂપ તરલમાં થાય છે. આવા કિસ્સામાં વાયુરૂપ તરલ જે છે એ અદબનીય હોતું નથી. ધ્વનિ ઝડપ ધ્વનિની ઝડપ કરતા ઘણી ઓછી ઝડપે ઉડતા વિમાનની પાંખોની સાપેક્ષે હવાની ગતિ લગભગ અદબનીય ગણી શકાય. જો એની ઘનતામાં ફેરફાર થતો નથી, આથી તેને લગભગ અદબનીય ગણી શકાય. હવે જોઈએ દબનીય વહન. જો તરલ વહનમાં સ્થાન અને સમય સાથે તરલની ઘનતા બદલાતી હોય તો તેને દબનીય વહન કહે છે. એટલે કે ઘનતા બદલાય તો દબનીય વહન, ઘનતા ન બદલાય તો અદબનીય વહન. હવે જોઈએ અશ્યાન વહન. અશ્યાન વહન એટલે જે તરલનો શ્યાનતા ગુણાંક નું મૂલ્ય ઓછું હશે તેવા તરલને અશ્યાન વહન કહે છે. તેને બીજી રીતે કહીએ તો સહેલાઈથી વહેતા વહનને અશ્યાન વહન કહેવામાં આવે છે. જેમ કે પાણીને ઢાળવાળી સપાટી પર મૂકવામાં આવે પાણીનું ટીપું, તો એ વહીને નીચે આવી જશે. હવે શ્યાન વહન, જે વહનનો શ્યાનતા ગુણાંક નું મૂલ્ય વધુ હશે તેને શ્યાન વહન કહેવામાં આવે છે. તે રીતે સહેલાઈથી વહી ન શકતા વહનને શ્યાન વહન કહે છે. જેમ કે દિવેલનું વહન અને મધનું વહન. અને સહેલાઈથી વહન કરી શકે એ છે પાણીનું વહન. એટલે પાણીનું વહન જે છે એ અશ્યાન વહન છે, જ્યારે દિવેલ અને મધનું વહન એ શ્યાન વહન છે. ધારારેખાઓ અને વહન નળી. તરલ કણના ગતિમાર્ગને પ્રવાહ રેખા કહેવામાં આવે છે. તરલ કણનો ગતિમાર્ગ જેને કહેવામાં આવે છે પ્રવાહ રેખા.
સામાન્ય રીતે પોતાના ગતિમાર્ગ પર કણના વેગનું મૂલ્ય અને દિશા બદલાતી હોય છે. એટલે કે વહન કરતા કોઈ પણ પદાર્થ હશે એમાં સામાન્ય રીતે દરેકે દરેક બિંદુ પાસે તેનો કણનો વેગ જે છે તેનું મૂલ્ય પણ બદલાતું હશે વેગનું, અને તેની વેગની દિશા પણ બદલાતી હશે, જે અસ્થાયી વહન તરીકે ઓળખવામાં આવે છે. આકૃતિમાં દર્શાવેલા તરલના દરેકે દરેક, અહીંયા આ બિંદુ પાસે અત્યારે એનો વેગ આ દિશામાં છે, પછી એનું વહન આ દિશામાં પણ થઈ શકે છે. કોઈ પણ દિશામાં તેનો વેગ, આ બિંદુ પાસે તેનો વેગ બદલાઈને આ દિશામાં પણ થઈ શકે છે. જેમ જેમ પ્રવાહી આગળ આવતું જાય છે તેમ તેમ તેનો વેગ અત્યારે આ દિશામાં છે, પછી આ રીતે બનશે તો આ દિશામાં પણ આવી જશે. એમ દરેકે દરેક બિંદુ પાસે તેનો વેગ જે છે એ બદલાતો રહેતો હોય છે, જે અસ્થાયી વહનમાં હોય છે. હવે સ્થાયી વહનની વાત કરીએ તો સ્થાયી વહનમાં આવું થતું નથી. સ્થાયી વહનમાં આ રીતે આકૃતિમાં દર્શાવ્યા અનુસાર કોઈ પી બિંદુ પાસે તેનો વેગ વીપી હોય છે, બિંદુ ક્યુ પાસે તેનો વેગ વીક્યુ હોય છે અને બિંદુ આર પાસે તેનો વેગ વીઆર હોય છે. અહીં જે બિંદુ પી, ક્યુ અને આર ના વેગ લીધા, વીપી, વીક્યુ અને વીઆર, આ દરેકે દરેક બિંદુ પાસે તેના વેગ સરખા હોવા જરૂર, દરેકે દરેક એટલે કે વીપી બરાબર વીક્યુ બરાબર વીઆર હોવું જરૂરી નથી. પણ બિંદુ પી પાસે તેનો વેગ વીપી જ રહે છે અને વીપી થી આગળ વધી અને તે બિંદુ ક્યુ સુધી જ જાય છે. તે જ રીતે ક્યુ બિંદુ પાસે તેનો વેગ વીક્યુ જ રહે છે અને ક્યુ થી આગળ વધીને તે આર સુધી જ જાય છે. આમ આર બિંદુ પાસે તેનો વેગ અચળ વીઆર રહે છે, ક્યુ બિંદુ પાસે તેનો વેગ અચળ રહીને વીક્યુ બને છે અને પી બિંદુ પાસે તેનો વેગ અચળ રહીને વીપી બને છે. બરાબર? પણ એ ત્રણે ત્રણ વેગ સરખા હોવા એ જરૂરી નથી. આવું સ્થાયી વહનની અંદર આપણે જોયું. આમ સ્થાયી વહનની અંદર જો આ રીતે રેખાઓ વિચારવામાં આવે, એટલે કે તેના તરલ કણના ગતિ માર્ગને દર્શાવવામાં આવે, તો પ્રવાહ રેખા અને ધારા રેખા, એટલે કે તે જે ધારમાં વહી રહ્યું છે તે પ્રવાહ રેખા અને ધારા રેખા એકાકાર બની જાય છે. આમ જે વક્ર પરના દરેક બિંદુ પાસેનો સ્પર્શક એ તે બિંદુ પાસેથી પસાર થતા કણના વેગની દિશામાં હોય તેવા વક્રને ધારા રેખા કહેવામાં આવે છે. એટલે કે બિંદુ પી પાસે જો આ રીતે વક્ર લેવામાં આવે તો એ વક્ર પરનું કોઈ બિંદુ પી પાસે તેનો વેગ આ વક્રને સ્પર્શકની દિશામાં હશે, ક્યુ પાસેનો તેનો વેગ પણ તેને સ્પર્શકની દિશામાં હશે અને આર પાસેનો તેનો વેગ પણ તેને સ્પર્શકની દિશામાં હશે. અસ્થાયી વહનમાં પ્રવાહ રેખાઓ વ્યાખ્યાયિત કરી શકાય પણ ધારા રેખાઓ નહીં, કારણ કે એનો વેગ આ રીતે પણ વહી શકે, આ રીતે પણ વહી શકે, કોઈ પણ રીતે વહી શકે અને એ વખતે એનો વેગ સ્પર્શકની દિશામાં હોય, પણ પછી જો એનું વહન બદલાઈ જાય, એની પ્રવાહ રેખા બદલાઈ જાય, તો એના સ્પર્શકની દિશા પણ બદલાઈ જશે. એટલે અસ્થાયી વહનની અંદર ધારા રેખાઓ વ્યાખ્યાયિત થઈ શકતી નથી. સ્થાયી વહનમાં ધારા રેખાઓ એકબીજાને છેદી શકતી નથી. અહીંયા જે ધારા રેખાઓ બતાવી છે આ રીતે એકબીજાને સમાન સમ સરખે સરખા અંતર રાખી અને બતાવેલી છે, પણ આ ધારા રેખાઓ એકબીજાને આ રીતે છેદી શકતી નથી. જો છેદે તો છેદન બિંદુ પાસે એના બે સ્પર્શક મળે અને એક જ બિંદુ પાસે વેગની બે દિશા એ શક્ય નથી, તો એ સ્થાયી વહન કહેવાય નહીં. આથી એ શક્ય નથી. આકૃતિની અંદર કોઈ પૃષ્ઠની પરિસીમામાંથી પસાર થતી ધારા રેખાઓ વિચારેલી છે. આ ધારા રેખાઓ એક બંડલ વડે ઘેરાતી નળી જેવા ભાગની નળી વહન નળી કહેવામાં આવે છે. એટલે કે આ રીતે જો એક નળી વિચારવામાં આવે કે જેમાંથી આ ધારા રેખાઓ પસાર થઈ રહી છે, તે નળી જેવો જે ભાગ છે, જે બંડલ દર્શાવે છે ધારા રેખાઓનું, આ જે નળી જેવો ભાગ છે તેને વહન નળી કહેવામાં આવે છે. વહન નળીની દિવાલ ધારા રેખાઓની જ બનેલી હોય છે. આ જે છે એ ધારા રેખા જ દર્શાવે છે. સ્થાયી વહનમાં બે ધારા રેખાઓ છેદી શકતી નથી, આથી કોઈ તરલ કણ વહન નળીની દિવાલમાંથી પસાર થઈ શકતો નથી. એટલે કે બે રેખા આ દિવાલમાંથી સ્થાયી વહનમાં કોઈ કણ પસાર થશે નહીં, એ કણ ફક્ત વહન નળીની અંદરથી જ પસાર થશે. અને આથી વહન નળીને ખરેખર આપણે કોઈ નળી તરીકે ગણી શકીએ છીએ.